ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
અલ્યા તારી, અલ્યા તારી, મારા કાકો મને તો હોય કે કે હોય તો જન રાજા. હારું, મને તો બીક લાગે છે ને. પાછું જતો રહેવા દે. નકર પાછું જતો રહેવા દે, નકર કોઈ જન રહેશે પાછું. અલ્યા હારું, હારું, મને ફટાફટ જઈને ઊંઘી જવા દે, નકર મને મારા કાકો બોલતી વાર. ઓય.
હો, કારીગરનો ફોન બોન લગાવું. કામકાજ કેવું ચાલે છે? હલો, હા કારીગરો, કેમ છે? કેવું ચાલે છે આપણા કારખાનામાં? કામકાજ સારી રીતે ચલાવજો. અને હું હાલ બે ત્રણ દિવસ દિવાળી છે એટલે હું આવી શકું તેમ નથી, બરોબર? મારે કામ છે. હા, ઓકે, ચલો ઘરે જવા દે. આજ તો ભત્રીજો રમવા ગયેલો છે, તે ઘરે આવ્યો કે નહીં તે મને ઘેર જવા દે. હા, ઘેર કોઈ નહીં, બધા શું જતો રહે છે? ભત્રીજા, એ ભત્રીજા, આ શેમ ઊંઘ્યો છે? એ ભત્રીજા, અરે આ તો રેત રેત થઈ ગયો છે. મને શી શું શું પડે તો શું થયું છે? હા ભત્રીજા, હારું ઉઠતો નહીં તે ભત્રીજાનું થયું શું કોઈ? ભત્રીજા, ઉઠ ઉઠ ઉઠ, બોલા બોલા બોલા, કેમ ભૂઈ ગયો છે?
હા
હા, હારું ઉઠતો નહીં તે કોઈ તકલીફ થઈ ગયું કોઈ? એ શું થયું?
હા
બોલા, શું થયું તને?
ઓ ઓયા, કશું નહીં થયું.
તારે શું આમ કરે છે? તારે
ઊંઘવા દ્યો મને, ઊંઘવા દ્યો.
અરે બોલા, અરે ઊભો તો થા, પણ શું થયું તને?
ઊંઘ આવે છે.
હાલો, ઊંઘ આવે છે.
ઊંઘવા દ્યો.
ઉઠ ઉઠ હેડ. લે બધા ઉઠ. અરે પાણી પાણી પાઉ.
એ કાકા, ઊંઘવા દ્યો ને યાર, હું મગજ કરો છો?
અરે પાણી પાઉ પડે. શું થયું તને કે?
ઊંઘવા દ્યો.
કે લે દવા લેવા લેવા જાય.
કશું નહીં લાવવું.
હારું, આજે આ મને કદી નહીં આવું છે વાત બોલે છે. ઉઠતે ઉઠતે સાયકલ લઈને જ્યો તો રમવા દે પડી ગયું. કોઈ થયું કદી આવું ના ભત્રીજા, એ ભત્રીજા,
એ કાકા, ઊંઘવા દ્યો, હું મગજ કરો છો યાર?
હારું, મને થયું શું યાર? શંકામાં કદી આવું શંકા ના મારતો.
મ.
ઉઠ, શું થયું છે?
ઓ, ઊંઘવા દ્યો, ઊંઘવા દ્યો.
લે લે બધા હેડ. અરે બેઠો થા.
અરે ઊંઘવા દ્યો યાર.
હેડ, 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 હેડ.
ના, ઊંઘવા દ્યો,
ચાલો બધા ઊભો થા.
ઊંઘવા દ્યો.
એ ભત્રીજા, ઉઠ ઉઠ હેડ, ઉઠ. લે બધા હેડ. ચાલો બધા. હારું, કોક થઈ ગયું લાગે છે. શું થઈ ગયું આને? કોઈ ખબર નહીં પડતી. કોક થઈ ગયું લાગે છે.
હારી પાલટી ઘેર લાગે છે, સક નહીં? શંભુ શેઠ ઘેર લઈ હોય એવું લાગે છે. શંભુ શેઠ, એ શંભુ શેઠ,
ઓ બોલો ભાઈ, કોણ છે?
હા ઘેર છો
હા ભાઈ, આવો.
શેઠ?
હા હા કાળો ભાઈ, આવો આવો.
હા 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 એ લાવો.
હા, બેહો બેહો, ખુરશી લાવો. લે બેહો.
હા હા, તમારી કંપનીમાં ઘણી નોકરી કરી હતી.
ઘણી દઈ નોકરી ઘણી કરી એટલે સારા માણસ છે.
છોકરો છે હોય રહ્યો,
આ છોકરાને થોડી તકલીફ થઈ બે દાડા સીધે
તાવ આવ્યો તો કું?
તાવે દવાઓ ઘણી કરાઈ,
ના, તાવ આવ્યો એવું લાગે છે. તાવ એવું ઘણું થોડું પ્લે કરાવવું પડશે તમારે.
દવા કરાઈ, પણ હું તો કોઈ હમું થતું નહીં. તો કોઈક હું બુઆ બુઆ હોય તો સારું કયો છે.
એ ભુવોજી છે અમારા પહાડ એક લુખોભાઈ ભુવો, એવા પહાડ લઈને આવો તો મટી જાવ.
હા તે હલો જઈએ, ફોન બંધ કરો હોય તો.
લઈને આવો, પણ થોડો ખર્ચો પડે ભાઈ.
ના ના, ચિંતા નહીં કરવાનો, પાંચસો દસ હજાર રૂપિયા ખર્ચો થાય તો ચિંતા નહીં.
હા, ભત્રીજો તમારે ટકોરા જેવો થઈ જાય, હતો ને બધો કૂદતો કૂદતો થઈ જાય.
બસ બસ, એવું જ જોવે છે. અરે સર કમ્પ્લીટ હતો, પણ આ બે દાડા તો એવું થઈ ગયું.
કાલ લઈને આવશો એટલે તો હોતી તમારે કૂદકાલા પડતો થઈ જાય.
હા તે ફોન બંધ કરો, આપણે જઈએ. હેડો.
હા હા, હું ફોન કરો બરોબર, એ પણ તમે આવજો.
સારું સારું સારું.
હા, હું જઉં ના. હા.
હારું કાળો ભાઈ વાત સાચી છે હો, ભત્રીજા લઈને જવું પડશે ભુવા પહાણ.
ઓહો હો, આમ તો ટ્રેક્ટર ને ટોલા સુધી ટ્રેક્ટર જ છે. ઓહો, આમ તો બોલેરો ગાડી શોર્ટ બોલેરો ડોગરો આરો બરાબર હાથમાં આવ્યો છે. પચાસ હજારમાં તોડવો પડશે અને આપણો મેલ પડી જાય. હા, અને મારા કૂતરનો મેલ પડી જાય.
હારું ભત્રીજા હોત થયું નહીં. પેલો કાળો ભાઈ કહેતા હતા ના હોય તો જો ભુવા પહાણ લઈને જવું પડશે. હવે લઈ જવાની મને લાવ ડ્રાઈવર ફોન. ડ્રાઈવર લે તૈયાર કરો, આપડે આ ભાઈને લઈ જવો છે તે ભુવા પાસે.
બોલો શેઠ.
ચાવી લ્યો, ગાડી તૈયાર કરો, ગાડી લઈ જઈએ.
બોલો શેઠ.
લે તા આપણા ભત્રીજાને લઈ જઈએ તે ગાડીમાં પકડાય ને.
લ્યો.
એ દે લ્યો ભત્રીજા, ગાડી લઈ લો.
ચલો ઉતરો શેઠ.
લઈ જા.
ભત્રીજાને લેતા આવો.
કે કલાક.
વાલજી,
બોલો.
હો, આપણે તો તમાકુ ને મસાલા ને બધું સેવું ખાવાની મજા આવે છે મને.
હવ જલસા પડી ગયો છે હમણાં તો.
હા, તો તમાકુ લાવવાનો પૈસો નતો હાથમાં, બોલો.
આપણે નવો બિઝનેસ ચાલુ કર્યો છે તો મજા આવી જઈ છે.
જોર મજા આવી જશે એમ.
અને પેલું તો તરકાનું તેલ તેલ થઈ જવું પડે, અને આ તો ઠંડા સોયા ખાલી વેણ વધાવ કર્યો અને આપડે લાવો પોસ.
લાવો પોસ તો એવો વળી મુર્ગો હાથમાં આવી જાય તો લાવો દસ.
હા, દસ
એ રીતના આપણો મેળ.
પડી જાય.
કાળુપા પાલટી લાવવાનું કહેતા હતા, હજી એનો ફોન આવ્યો નહીં.
નહીં,
એટલે હું ફોન કરી જોઉં એને,
ફોન કરી દો, પાલતી હારી લાવો કી કરો ફોન.
એનો હું ફોન કરું. હેલો કાળુબા, શું હતા?
હા લુખાબા બોલો. હું ઘેર છું.
હા, તો તમે પેલી પાર્ટી કહેતા હતા તે કોઈ આવી આવી નહીં હજી?
એ પાલટી બફોરે આવવાનું કહેતી હતી એક વાગતાનું.
આજે બપોરે આવવાની છે એમ?
હવે હવે તમે ઘેર છો
ઓ, હું ઘેર જ છું.
તો બાટ બાટ ઢાળો, તૈયારીમાં છે.
હા હા,
હા, હવે એટલે હું ફોન બોન કરું.
સારું, તે તમે ફોન કરો, અમે પાટ પાટ જાણીને રજા લઈને કમ્પ્લીટ કરીને કેળો.
એ હા હા હો, એ સારું.
હો, હા હા
એ હા હાલો. ખબર ફોન આવે, પેલી પાર્ટીને ફોન કરવો પડશે. શંભુભાઈ શેઠ,
બોલો બોલો.
હલો, કેટલા વાગે આવો છો?
હા કાળોભાઈ, અમે નીકળી રસ્તામાં જ છીએ.
હા જલ્દી આવો, પેલા લુખોભાઈને પાટ ઢાળ્યો છે ને રે બેહા તો.
હા હા હાલ આવી હેડો.
એ હાલ આવી જાઓ જલ્દી.
એ હા હા હા.
હો એ હાલ આવો. હા, છોકરા તો વળગી ભૂત વળગી તો કો
અરે વાહ, ભત્રીજાને કોક વળગેલું લાગે છે તે.
મારો હારું કાકરા છે ભાઈ.
શું બોલી કે
ઓ લા ભાઈ, હું પકડું, લાય લાય. પેલા મોસામ નો અખવાનો છો તો. એ આમ કરે હે ભાઈ. ઓય હું જાઉં. હવે બે મોની છે. હાલો કોનો કોક કરો.
આવો આવો ભાઈ, આવો આવો ભાઈ.
જો ના છોકરા, મારા ભત્રીજાને શું તકલીફ છે?
અગરબત્તી મળતી માથે
હે માં, બુઆજી આવો તો બંધ નહીં થતું આ તો.
બરોબર દોઢ લેવા દે.
બુઆજી નહીં મેળ પડે.
ભાઈ,
તમારે આવવું પડશે,
હા, એવું છે.
કોને જાનવર ગયેલો છે? ઓહો.
ઘર ગમે તે બુઆજી,
તમારે માથા હાથ મેળવો પડશે.
હા
ગમે તે કરો પણ હોશ કરાવીને,
હોશ કરવાનું કરો.
હા, હોશ તો થઈ જશે,
બરોબર?
હા
હોશ તો થઈ જશે.
તું ચિંતા કર્યા કર, પૈસાની ચિંતા કર્યા કર, હોશ કરો.
ના ના, હોશ તો થઈ જશે.
હા
ટાઈમ સર લાવી દીધો છે ને,
હા,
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 એ તમારું કોમ થઈ જશે.
બીવડાવો ના તો બુઆજી, બુઆજી લ્યો જલ્દી, તમે હાથ મેલો, હાથ મેલો.
હે ખેમી ડોશી માં,
હા
હટ! હવે શાંત થઈ જા, શાંત થઈ જા.
હા, ખેમી નો પાવર તો જ ભાઈ.
લ્યો ભાઈ, છોકરો
એ સુપજો
લ્યો, પકડજો, ખેંચજો ભાઈ.
સ
લ્યો, અડી લઈ લ્યો. હળો.
એ શું શું
શું કે? હા તો કાળુભાઈ, હું કહેતો તો, આ તમારા હગા છે કે એનો ભત્રીજો છે કે એને જન છે, બરોબર?
બોલો બોલો. હા હા હા, બદલી દો ધ્યાન વળજો. બરોબર
એ હું દોરો ધાગો કરી આલું છું, બરોબર?
બરોબર બરોબર બરોબર.
તે મટી જશે અને જન વાળવાનો છે તે હું વાળી દઉં છું, બરોબર છે?
વાળી દેવાનો, વાળી દેવાનો,
લેબુમાં એને ડબ્બામાં ત્રણ પૂરી હું આપી દઉં છું, બરોબર?
કશો વાંધો નહીં.
અને એ લઈ જઈને અને પછી સારી જગ્યાએ જઈને તમે પધરાઈ દેજો, બરોબર?
પકડી દેવાનો. ખરી વાત તમારી કેવી, જન મટી જશે.
એટલે એટલે જન પટી જશે, બરોબર?
બરોબર.
બસ બસ, એ જોવો આપણે બીજું.
ડબ્બો ખોલવાનો જ નહીં કે
બરોબર. ના, ડબ્બો ખોલવાનો નહીં, એમના એમ પધરાઈ.
ખોલીને પાછું બેસી જાય
હા, ખોલશો તો તમારે બહાર નીકળી જશે.
તો આ ઉપાય
એ એમના એમ પધરાઈ દેવાનું, બરોબર?
તો તો વાંધો નહીં.
તો હું તમને દોયડો કરી આલું. લાવો ભાઈ, અગરબત્તી લાવજો.
અને કમ્પ્લીટ થઈ જાય એવું કરજે બુઆજી.
એ રે કારુબા, અગરબત્તી આલો.
ચાલો ભાઈ, અગરબત્તી લાવો. લ્યો, દોયડો બાંધી દો.
એ બધે ભત્રીજા
જો કાળુભાઈ, બધો.
કોને બંધો, કોનું કોને બંધવાનો છે દોયરો?
કોને બધો?
એટલે ભાઈ કોને દોયડો ના બને? તમે શું બધા છો બંધાય નહીં? બધા દોયડા હાથે બંધાય
હાથે બધો, હાથે બધો, હાથે બધો.
શું તમે તને હું કોનું બધું બધું કરી જાવ છો તમે બુવાજી? હું આ બુવાજી આવવાના.
પઠાણ લે, આપણે વાળવાનું છે, એ અઢી લઈ લેજે.
દોયડો બંધ
શું બુવાજી?
છે ને? લા હેડ.
હાચવી રાખજે,
આ લેબુ તમે ખોલતા નહીં ડબ્બો, હો.
કશો વાંધો નહીં.
હા હા, પકડ. હા, આઈ જા મારા પાછળ. હટ!
આ બાજુ
મેં ગાલી જ દ્યો,
પકડજો પઠાણ.
આ બાજુ તૈયાર છું.
છટકી ના જાય હો.
હાલો ચાલો,
ઠીક વાખે ને, ઠીક વાખી દેજે.
કમ્પ્લીટ થઈ ગયો.
લ્યો, આમાં પૂરાઈ ગયો છે. દોઢ નાખો બુવાજી.
એ દોઢ લઈ લેજો. આવી ગયો છે,
ચાલ,
આઈ ગયો છે.
મારા કાઠો પહોંચી દેવાનો.
એને હારું બોચજો, એ મુકાઈ ના જાય.
મજબૂત મજબૂત બોધજો અને પેલી ગાડીની ડેકી મેલ દેજો.
ડેકી મેલજો, પધરાવાનો છે.
નો પધરાઈ દે, ચિંતા નહીં.
નદીમાં પધરાઈ આવજો પાછા.
બસ તાન.
હગા, આ પાટ ઉપર તમારા વિધિના ના બધા એક લાખ રૂપિયા તમે પાટ ઉપર મૂકી દો.
હા,
तेरा बाप यहां छोड़कर गया था कि तेरी माँ?
મારા પૈસા બધા નહીં પડે.
ના પડે.
મુર્ગો છે, લૂંટવાનો છે,
મુર્ગો સા મુર્ગો,
વેતરવાનું કરો.
બોલો બોલો ભાઈ,
તમારે કીધેલું છે ને.
કેટલા છે?
એક લાખ રૂપિયા.
થોડા પાલું પચાસ હું ખેંચી જવું અને પચાસ હું લઈ લઈ પચાસ પેલો આલે તો ઓન શું ખબર પડશે? એ તો સોના મને મને આલ્યા શું કે લો પચાસ આલ્યા.
પચાસ આલ્યા
એ તો ઈવોને હાલું છે, ધંધા પાણીમાં બહુ મંદી છે.
એવું છે એમ?
હાલ ફેક્ટરી બેક્ટરી હાલ બધું બંધ છે, બરોબર?
હા તે કશો વાંધો નહીં, હેડો, કશો વાંધો નહીં.
એટલે એવું છે, બસ હાલ ચાલે જાય. છોકરું બહુ બીમાર હતું, હાલ બધું ધંધો પાણી બધું બંધ હતું, સમજવું પડે.
હા એ તો ભાઈ આપણે પછી સમજવું પડે, સમજવું પડે.
હા, તો શું ખબર પડવાની છે? મારા મેળ આવી ગયો પચાસ હજારનો. લ્યો, બાઈક આવી જાય અમારે.
અરે કડવો વશમો પણીનો મને પૈસા ઓછા લાયા અને આવી પાર્ટી તો મળે ના, હોજીએ ના મળે.
લ્યો તાન.
હારું, હા હા, આવજો મહેમાન.
હા, જઈએ તાન અમે, બરોબર?
હા હા બુવાજી, આવજો તાન.
હા, અને આ પધરાવાનું ના ભૂલતા
ના ના, ચોક્કસ.
હા રે, ના ભૂલતા તમે,
અને ભૂલવું ના જોવો.
હા, ના ભૂલે, ના ભૂલે.
હા ના ભૂલતા. હા હા,
હા.
ચાલ, કમ્પ્લીટ થઈ ગયો ને?
હા, કમ્પ્લીટ.
હા, શાળા બાળામાં જજે પાછો.
છૂટો કરીએ, દોઢ લઈ લેજો.
લઈ જાઓ.
હા ને,
રજા તો ફટાફટ આલું મારે.
રજા તો કમ્પ્લીટ આવશે. હા તો અમે આપણા પૈસા આયા છે કે
બેસી જાઓ.
ભાગ પાડી લઈએ, બરોબર?
હા, પાડી દે. હા,
તો પચાસ આયા છે,
હમ
જો દસ તમારા
દસ માળા, બરોબર. હા,
દસ તમારા ના ત્રીસ વધ્યા ને
હમ
એ તમારે
એ મારા.
હું ખેમી ખેમી માનો પાવર છે.
સસ
જીવતા આવો પાવર નતો, પણ મરી જે હું પાવર આવ્યો છે.
પાવર જબ્બર આવ્યો હો.
જીવતો તો કોઈ.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે અને અત્યારે આવા ભુવા લુખ્ખા હોય છે અને આપણને લૂંટવાના ધંધા કરે છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં.